किसी को दंड करने में बिल्कुल इंटरेस्ट नहीं है। हम बस ये चाहते हैं कि एक सेफ्टी जो है रोड पे वो मेंटेन रहे।
ટ્રાફિકને અવેરનેસ હોય લોકોમાં, લોકો પોતાના જીવ બચાવવા માટે અને બીજાના જીવ ના જાય આ માટે કાર્યવાહી કરે, આ ઈચ્છનીય છે.
આમ તો એવું કહેવાય છે કે કોઈ પણ રાજ્યની પોલીસ હોય ને, એ આમ દમદાટી મારે અને આમ પાવરફુલ રીતે નીકળે, જેથી કરીને અસામાજિક તત્વોની સાથે પ્રજા પણ ફફડે. પરંતુ ગૃહ રાજ્યમંત્રીએ જ્યારથી એ નિવેદન કર્યું કે હવે ટ્રાફિક પ્રશ્ને દંડની સાથે જેલ પણ કરો, અને ભાઈ જે રીતે પોલીસ મેદાનમાં આવી ગઈ છે એ જોતા એમ તો લાગે છે કે વરઘોડો તો નીકળશે જ, એ નિવેદન બરાબર હતું, પરંતુ આ ટ્રાફિક પ્રશ્ને દંડની સાથે જેલ પણ થશે એ નિવેદનનો પોલીસે કંઈક ગલત અર્થ નીકળ્યા હોય એવું કહી શકાય. આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, ઇવનિંગ પોસ્ટના ડિજિટલ પેજ ઉપર ફરી એકવાર હું છું આપની સાથે કુમાર. મિત્રો, ટ્રાફિક પ્રશ્ને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જ્યારે એવું નિવેદન કર્યું કે હવે જો ટ્રાફિક પ્રશ્ને કોઈ પણ પ્રકારનો નિયમ ભંગ થશે તો દંડની સાથે જેલ પણ થશે, ભાવતું તુને વેદે કીધું. પોલીસ તો રાહ જોઈને જ બેઠી હતી કે ભાઈ આવું કંઈક જો ગૃહમંત્રી અથવા તો મુખ્યમંત્રી બોલે તો જે હાથ સાફ કરવાનો જે એક મોકો જોતો હતો એ મળી જાય. હા, એટલું ચોક્કસ કે વરઘોડો તો નીકળશે જ. એ નિવેદનનું પ્રજા ઉપર બહુ સરસ અસર થઈ હતી, અસામાજિક તત્વો ઉપર પણ અસર થઈ હતી. હા, એમાં કેટલાક એવા સવાલો ઉઠ્યા હતા કે ભાઈ નાના નાના માછલાઓના વરઘોડા નીકળે છે, મગરમચ્છો કાંઠે બેહીને તાળીઓ પડે છે. ત્યારે આપણે આ એક પેલા ગઈકાલે રાજકોટમાં પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના આ વ્યક્તિએ મહિલાની હાજરીમાં જે રીતે ગાળાગાળી કરી એ પેલા વિડીયો જો. મિત્રો, પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના આ વ્યક્તિ, આ મહાશય જે રીતે એક શેરીના ટપોરી જેવું વર્તન કરે છે, આ માની લ્યો કે ભાઈ જે કાંઈ યુવાન છે એમણે ગાળાગાળી કરી અથવા તો આક્રોશમાં આવી ગયો કે ગુસ્સો કર્યો, તો એના માટે તો પોલીસ છે. કાયદાનો દંડો ઉગામો, એમની સામે ગુનો દાખલ કરો. પણ ભર બજારે ચોકમાં મહિલાની હાજરીમાં તમે આવી બેફામ ગાળી ગાળી કરો તો એક પોલીસ અધિકારી તરીકે જે લોકો તમારી પાસે અપેક્ષા રાખે છે એમાં તો તમે ઉણા ઉતર્યા જ છો. બીજો બનાવ જુઓ કે ચોક્કસ એવું કહેવામાં આવ્યું હતું કે ટ્રાફિક વોર્ડન છે એમણે ખાલી ટ્રાફિકનું નિયમન કરવાનું છે. ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારનો રાજકોટનો જ આ બીજો બનાવ છે કે જેમાં એક કાર ચાલક સાથે ટ્રાફિક વોર્ડન કેવી જબરદસ્તીથી દલીલ કરે છે, સાંભળો પેલા.
દંડ ભાઈ, દંડની વાત પતી રાખો. તમને મને રોકવાનો જ અધિકાર નથી, તમને માત્ર ટ્રાફિક રોકવાનો અધિકાર છે. તમે શું કામ વાત કરો? તમે ટ્રાફિકમાં મને રોકવાનો તમને અધિકાર નથી. ડીસીપી ને મારે કોઈને કહેવાની જરૂર નથી ભાઈ, મને જરૂર નથી, મારી કોઈને કહેવાની જરૂર નથી. ભાઈ, નથી ભરો મારા દંડ. બોલો, ગાડી લઈ જાવી તમારે? એમ કરો જે કેવા કાગળ કરો, હું જો હવે જો મને તમારો બેચ બતાવો. તમે કયા, એક મિનિટ, એક મિનિટ, તમે મને કોણે અધિકાર આપ્યો રોકવાનો? એણે કીધું ન હાલે, તમને કોણે પાવર આપ્યા?
જો મિત્રો, એમણે જે રીતે કાર ચાલક સાથે વાણી વર્તન વ્યવહાર કર્યું છે એ જોતા એટલું કહી શકાય કે સદંતર યોગ્ય નથી. હવે જો ગૃહમંત્રી શ્રી આ નિવેદનની સ્પષ્ટતા નહીં કરે તો આવી રીતે હજી પ્રજા અને પોલીસ આમને સામને આવતા જ રહેશે. હવે તમે એક વાર સમજો કે તમે જ્યારે વરઘોડો તો નીકળશે જે નિવેદન કર્યું એ અસામાજિક તત્વો માટે હતું. આ સીધે સીધું પ્રજા પર છે અને પ્રજા માય બાપ છે. પ્રજાને જ્યારે દર્દ થાય ત્યારે એક પછી એક ઇસ્યુ એવા ઊભા થાય કે જેનાથી સરકાર સામે નારાજગી થાય. હું માનું છું કે ગૃહમંત્રીનો કહેવાનો ઈરાદો ટ્રાફિકના નિયમો પાળજો, દંડથી બચો એવો હતો, પણ પોલીસે આનો અર્થ કંઈક આવો કાઢ્યો હોય એવું લાગે છે. હજુ એક બનાવ તમે જુઓ.
એટલે એમ પ્રેમથી સાહેબ વાત ન કરે. હે સાહેબ, પ્રેમથી વાત ન કરે.
તમે રાયડું નાખીને કેમ સાહેબ? અમારો વાક તો કાંઈ હે નહીં, અમારો કાંઈ વાક તો હે નહીં.
તમે પ્રેમથી નો
ગાડી જ નથી, ગાડી લઈ ગયા. જો ધક્કા મારે આ સાહેબ, ધક્કા મારે છે સાહેબ, આ ધક્કા મારે છે.
પ્રેમથી વાત જ ન કરી શકો તમે. અમે કાંઈ ગુનો કર્યો હોય સાહેબ?
અમે સાહેબ કાંઈ ગુનો કર્યો હોય તમે અમને કહી શકો. તમે જીનથી ગારું બારું દઈ દો એવું હાલે સાહેબ?
મર્ડર બર્ડર કરીને આવ્યો હોય તો તમે અમને મારી શકો. અમે કાંઈ નથી કાંઈ એવો બધો ગુનો કર્યો.
આ લોકો કેમેરો કાઢે એનો સાહેબનો.
પેલા તો કેમેરો નતો નાખ્યો, રાયડું નાખી નાખીને કાઢ્યા થયા તો કેમેરો નતો.
હા,
હવે કેમ કેમેરો નાખો સાહેબ?
હવે નાખ્યો કેમેરો, એની સેફટી હાટું સાહેબે નાખ્યો.
તો આપણી સેફટી કાંઈ નહીં, આપણને ગમે એ કહી દઈએ.
આપણે એટલું સ્પષ્ટ સમજવું પડશે કે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ જે રીતે ટ્રાફિક નિયમ બાબતે દંડથી જેલ એમ બોલ્યા છે એનો મતલબ પ્રજાને જેલમાં નાખવા નથી.
પ્રજા ટ્રાફિકના નિયમોનું પાલન કરે એ જરૂરી છે. ટ્રાફિક સપ્તાહની જ્યારે પ્રારંભ થઈ ગયો છે ત્યારે રાજકોટના પોલીસ કમિશનરે શું કહ્યું એ પણ સાંભળો.
ટ્રાફિકને અવેરનેસ હોય લોકોમાં, લોકો પોતાના જીવ બચાવવા માટે અને બીજાના જીવ ના જાય આ માટે કાર્યવાહી કરે, આ ઈચ્છનીય છે. પરંતુ અમુક વખતે લોકોને થોડાક દંડ કરવાની જરૂર પડે છે, જેને કારણે આ દંડની કાર્યવાહી થાય છે.
આના મામલે યુવા આઈપીએસ ડીસીપી પૂજા યાદવે શું કહ્યું એ પણ સાંભળો.
किसी को दंड करने में बिल्कुल इंटरेस्ट नहीं है। हम बस ये चाहते हैं कि एक सेफ्टी जो है रोड पे वो मेंटेन रहे।
જો મિત્રો, ટ્રાફિક પ્રશ્ને જે રીતે પોલીસ અને પ્રજા વચ્ચે આવા ભડકાના જે 4-5 બનાવો જે છે એ સતત સામે આવ્યા છે, એ ગંભીર બાબત છે. ગૃહમંત્રીનો કહેવાનો ઈરાદો ક્યારેય એવો નહોતો કે તમે પ્રજા દંડ ન ભરે તો જેલમાં નાખો, એમની સાથે જીબાજોડી કરો. ટ્રાફિક પોલીસ કે કોઈ પણ પોલીસ જ્યારે કોઈ પણ નાગરિક કાયદો તોડે છે તો કાયદા મુજબ દંડ કરો, દંડ ન ભરે તો એની ઉપર બીજા ગુનાઓ દાખલ કરી શકો છો. પરંતુ સરા જાહેર જે રીતે રાજકોટમાં એક મહિલાની સામે ગાળાગાળી કરવામાં આવી છે અને જે રીતે એક આતંકભર્યું વાતાવરણ કે ભાઈ કોઈ બે અસામાજિક તત્વો ઝઘડો કરી રહ્યા હોય એવું વાતાવરણ, દહેશત ઊભી થઈ હતી, એ ગંભીર બાબત છે. પોલીસે આ બાબતે સંયમ પણ રાખવું જોઈએ. આપણે આશા રહે કે ગૃહમંત્રીના નિવેદનનો પોલીસ પોઝિટિવ અર્થ કાઢશે અને ભવિષ્યમાં પ્રજા સાથે સંઘર્ષ ટાળશે. પ્રજા સાથે સંઘર્ષ જો પોલીસ નહીં ટાળે તો ગૃહમંત્રીએ પાછું નિવેદન કરવું જ પડશે અને પછી પાછું પોલીસે કામ કરવું પડશે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.